નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ ચિમોતેરસો કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક થઈ છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
વીસ એકવીસ વીસ રૂપિયા વીસ ઉપર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા
સંજયભાઈ લઈ લ્યો, મરી ગયા તો મરી ગયા.
પચીસ છવ્વીસ સત્તાવીસ અઠાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ રૂપિયામાં બિલનાથ લખો, બિલનાથ. એક બે ત્રણ ચાર પાંચ
ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને ચોત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી ભાઈ, એકદમ સૂકા ઘઉં હે ભાઈ, પાંચસો ને ચોત્રીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી માલ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો ભાઈ, પાંચસો ચોત્રીસ ભાવ, ટુકડી નવી સૂકી એકદમ, દાણે પણ સારું હે. પાંચસો ચોત્રીસ ભાવ.
દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ચૌદ ચૌદ ઉપર કોણ બોલું ભાઈ? પાંચસો ને ચૌદ માં પંદર થઈ ગયા. સોળ કરવા સોળ સોળ ઉપર હવે કોઈ સોળ રૂપિયામાં
પાંચસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી હા ભાઈ, એકદમ ચોખ્ખા ઘઉં, પાંચસો ને ત્રીસ રૂપિયા ભાવ લોકો નવાનો આજનો. જુઓ ભાઈ, એકદમ હુક્કો માલ હે, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, ચોખ્ખો ભાઈ, કસ્તર વગરનો, પાંચસો ને ત્રીસ ભાવ.
એસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું સત્તાણું રૂપિયા ચારસો ને સત્તાણું. એક વાર અઠાણું હોય તો એક વાર નવ્વાણું.
હા, હુકમ છે.
પૂરા રૂપિયો કોઈ કરવો
હાલ હાલ હાલે દીજે
એક પાંચસો ને એક માં નીચે લખો.
ભાઈ પાંચસો ને એક રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ મેં કાંકરી વાળા કે કે પાંચસો ને એક રૂપિયા ભાવ નવા લોકોનો. સૂકા ઘઉં હે, પાંચસો ને એક ભાવ આનો ભાઈ લોકો નવાનો કાંકરી વાળાનો. જુઓ ભાઈ, ભાઈ નવા લોકોને પાંચસો ને એકવીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો હુક્કા એકદમ, પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ લોકોનો નવાનો ભાઈ, સુપર ક્વોલિટી માલ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ નવા લોકોના ભાઈ, સુપર ક્વોલિટી માલ, જોઈ લો.
લા હું દ્યો ભાઈ.
અઠાવીસ નવ ત્રીસ ઓગણત્રીસ મોટા મોટા રેડી આવશે.
પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો. અને ભાઈ ક્વોલિટીમાં વાત કરીએ સુપર ક્વોલિટી, એકદમ સૂકા, પાંચસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ લોકોનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. પાંચસો ઓગણત્રીસ ભાવ, સુપર ક્વોલિટીમાં હાલે ભાઈ, જોઈ લો ભાઈ. પાંચસો ને તેર રૂપિયા ભાવ થયો નવા ટુકડા હે ભાઈ. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો. પાંચસો ને તેર રૂપિયા ભાવ નવા ટુકડાનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પાંચસો ને તેર રૂપિયા ભાવ નવા ટુકડાનો, જુઓ ક્વોલિટી ભાઈ. નવા ટુકડા ઘઉં હે પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીમાં હાલે, જોઈ લો ટુકડામાં પાંચસો ને અગિયાર ભાવ નવો ટુકડાનો ભાઈ, જોઈ લો ભાઈ. પાંચસો ને અગિયાર ભાવ ટુકડા નવા, જોઈ લો ક્વોલિટી ભાઈ. ભાઈ નવા ટુકડા ઘઉં હે પાંચસો ને સત્તર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી માલ હે, જોઈ લો એકદમ હુક્કો. પાંચસો ને સત્તર રૂપિયા ભાવ નવા ટુકડાનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. પાંચસો સત્તર ભાવ ટુકડા નવા. જો પાંચસો ને પંદર રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો. પાંચસો ને પંદર રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. પાંચસો પંદર ભાવ નવા લોકવના ભાઈ, સુપર ક્વોલિટી માલ, જોઈ લો.
છ છ છ એટલે ભાઈ હું
ટુકડા હે ભાઈ, પાંચસો ને છ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સૂકા હે એકદમ. પાંચસો ને છ રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ આજનો, જોઈ લો ક્વોલિટી. પાંચસો છ રૂપિયા ભાવ ટુકડા નવા. પાંચસો નવ રૂપિયા ભાવ થયો ભાઈ ટુકડા હે નવા. ક્વોલિટીની વાત કરીએ સૂકા હે એકદમ, જોઈ લો. પાંચસો નવ રૂપિયા ભાવ ટુકડા નવાનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. પાંચસો નવ રૂપિયા ભાવનો આજનો થયો ટુકડા નવા. જો ભાઈ સુપર ક્વોલિટી નવા લોકવન ઘઉં હે પાંચસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ. પાંચસો ને ત્રીસ રૂપિયા ભાવ નવા લોકવનનો આજનો, જોઈ લો ક્વોલિટી. પાંચસો ત્રીસ ભાવ લોકવન નવા. જો પાંચસો ને છ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સૂકા હે ભાઈ, જોઈ લો. પાંચસો ને છ રૂપિયા ભાવ નવા ટુકડાનો, જોઈ લો ક્વોલિટી. પાંચસો છ રૂપિયા ભાવ, જો ભાઈ.
નવ દસ અગિયાર બાર અગિયાર અગિયાર.
પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકો. અને ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સુક્કા આવ્યા ભાઈ, જોઈ લો. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. પાંચસો અગિયાર ભાવ લોકવન નવા.